અવધૂત ચિંતન Shri Gurudev Dutt. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. જાગને જોગીડા દત્ત દિગંબરા, તુજ વિના ભક્ત અઘ કોણ હરસે? કલિ બધે વ્યાપિયો ધર્મ સંતાડિયો, ધર્મ સંસ્થાપના કોણ કરશે? નાસ્તિકો નગ્ન થઈ વલ્ગના બહુ કરે, ઓચરે જેહ મન જેહ ભાવે. ભક્તિ પંગુ થઈ અન્ય ખંડે ગઈ, સર્વને શુષ્ક મન જ્ઞાન ભાવે. ત્યાગ વૈરાગ્યની ઠેકડી સહુ કરે, ભોગમાં મસ્ત થઈ જગત ડોલે. દાન વ્રત પૂજને ચિત્ત હા નવ ઠરે, વહેમ બાધા બધે સ્વૈર ચાલે. ગુરુ તણો રાફડો ચોદિસે ફાટિયો, જેહને જે ગમે તેને મુંડે. મુંડને મોક્ષ એ સૂત્ર સોગું થયું, વ્યાસ શાંડિલ્ય ગમ કોણ દોડે? આપ પંથી બધા આત્મનવ ઓળખે, દેવને ભૂલી મંદિર પૂજે. રંગ મૂગો થઈ તુહી તુહી ઓચરે, તું વિના આન નવ કાંઈ સૂઝે. જાગ્યને જોગીડા દત્ત દિગંબરા, તુજ વિના ભક્ત અઘ કોણ હરસે? કલિ બધે વ્યાપિયો ધર્મ સંતાડિયો, ધર્મ સંસ્થાપના કોણ કરશે?
તો પછી આપણે ગુરુદેવને શી રીતે ઓળખવા? જેમ સૂર્યને જોવા માટે મશાલની આવશ્યકતા હોતી નથી, તેમ ગુરુને જોવા કે ઓળખવા માટે દીવો પ્રગટાવવાની જરૂર હોતી નથી. જ્યારે સૂર્યોદય થાય થાય છે ત્યારે આપણને કુદરતી રીતે જ તેનું ભાન થાય છે અને તે જ રીતે જ્યારે આપણને સહાય કરવા અને આપણી આપણા જીવનમાં ગુરુનો પ્રવેશ થાય છે ત્યારે આત્મા સ્વાભાવિક રીતે જ જાણી લે છે કે સત્ય પોતા ઉપર પ્રકાશવા લાગ્યું છે. કોઈ અદૃશ્ય શક્તિ આપણને પ્રેરિત કરી રહી છે. સત્ય સ્વતઃ સિદ્ધ છે, તેને સિદ્ધ કરવા અન્ય પ્રમાણની જરૂર નથી. તે સ્વયં પ્રકાશિત છે. એ આપણી પ્રકૃતિના અંતસ્થ સુધી પહોંચે છે. તેના સાનિધ્યમાં સમસ્ત વિશ્વ ઊભું થઈ બોલી ઉઠે છે કે આ જ સત્ય છે. જેમનું જ્ઞાન, આચરણ અને ઉપદેશ સૂર્ય સમાન પ્રકાશે છે તેવા ગુરુ સંસારમાં સર્વશ્રેષ્ઠ છે અને શરણું લેનારને તે ઈશ્વર સ્વરૂપ જ ભાસે છે. કશું માગ્યા વગર બધું જ આપી દે તે સદગુરુ. ગુરુદેવનું મહત્વ નિરાળું છે. તેઓ વિરહમાં ક્યારેક રડાવી દે તો વિરહમાં ક્યારેક હર્ષાશ્રુ વહાવી દે છે. ક્યારેક કઠોર બને તો ક્યારેક મૃદુતા, ઉદારતાની સીમા પાર કરી દે છે. ક્યારેક ઈશ્વર બની જાય તો ક્યારેક મિત્ર, તો ક્યારેક માવતર, તો વળી ક્યારેક સંતાન બની જાય છે. ક્યારેક એક જ્યોતમાં તેમની પ્રતીતિ થાય છે અને ક્યારેક અંધકારમાં પણ તેમનો વ્યાપ અનુભવાય છે. ક્યારેક મૌનમાં તેમની વાણી સંભળાય છે તો ક્યારેક શબ્દો થકી તેમનો સંદેશો વ્યક્ત થાય છે અને ક્યારેક તો સામાન્ય માનવી જેવો તેમનો વ્યવહાર જણાય તો ક્યારેક તેમના વ્યવહારમાં સૃષ્ટિના સમીકરણો પ્રતિકાત્મક બને છે. ખુલ્લી આંખે જેમનું સાકાર સ્વરૂપ પ્રત્યક્ષ થાય અને બંધ આંખે આ સાકારતા ક્રમશઃ નિરાકારમાં પરિણામે. મન થકી જેને સમજી ન શકાય પરંતુ શુદ્ધ ભાવ અને અંતઃકરણથી ઓળખી શકાય, જ્યાં તર્કબદ્ધ વિચારો પહોંચી ન શકે ત્યાં તેમના પ્રત્યેનો દાસ્યભાવ અને કામના રહિત પ્રેમ અને ભક્તિ તેમના બધા જ રહસ્યો ખુલ્લા કરી દે તેમને પરમ સદગુરુ તરીકે ઓળખવા. ગુરુદેવનું અસ્તિત્વ ગૂઢ છે, છતાં તેમની કૃપાના માપદંડ સમજવામાં આવે તેવા સરળ અને સંભવિત છે. ગુરુદેવની પ્રત્યેક વાત વિશેષ અને સામાન્ય માનવી સમજી શકે તેવી સરળ પણ છે. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણએ પણ પરમ સદગુરુના ચરણોમાં આશ્રિત થઈને પ્રણામ કરેલ છે. ગંગા સતીની ભાષામાં કહીએ તો બ્રહ્માદિક પણ તેને પાય લાગે છે. જેમની ચરણની રજમાં અલોક આલોક અને પરલોકનું સામર્થ્ય રહેલું છે, તેમની દ્રષ્ટિમાં સદાય અપાર કરુણા વર્તાતી હોય છે. ગુરુ ગુરુદેવનો પ્રત્યેક શ્વાસ વિશ્વ કલ્યાણ માટે હોય છે. તેઓની પ્રત્યેક ક્ષણ સાત્વિકતા અને આધ્યાત્મિકતાથી છલકાતી હોય છે અને પ્રત્યેક ક્ષણે તેઓ પરમ ઐક્ય સાથે એકરૂપ હોય છે. પરમ સદગુરુ એટલે વિશ્વનું સૌથી પ્રેમાળ, સૌથી વધુ કરુણાસભર, સૌથી વધુ સામર્થ્યવાન, અતિ દિવ્ય અને પવિત્ર પ્રવિકા પવિત્રાત્મક તત્વ, આધ્યાત્મિકતાની પરાકાષ્ઠા, સાત્વિક, અક્ષય અને અખંડ સુખ શાંતિના પર્યાય એવા ઈશ્વરના પ્રતિનિધિ, ભક્તવત્સલ, નિરાધારના આધાર સમાન અને નિરાશાની એકમાત્ર આશા સમાન કિરણ એટલે પરમ સદગુરુ. આટલું બધું કહ્યા પછી પણ એટલું જ કહેવું પડે કે ગુરુદેવનું યથાર્થ નિરૂપણ ક્યારેય સંભવી ન શકે. સ્વયં માં શારદા અનંતકાળ સુધી કલ્પવૃક્ષની ડાળીઓની કલમ બનાવીને સમુદ્ર જેટલી શાહીથી વિશાળ પૃથ્વીને કાગળ બનાવી ગુરુદેવના ગુણોનું નિરૂપણ કરવાનો પ્રયત્ન કરે તો પણ એમાં અસંખ્ય બાબતો શેષ રહી જાય. ગુરુદેવનો મહિમા ક્યારેય પામી ન શકાય. ગુરુદેવનું નિરૂપણ એ જ રીતે કરી શકાય, એક જ રીતે કરી શકાય અને તે પણ સ્વયં ગુરુદેવ પોતે. શિષ્ય પર કૃપા કરવાની જેમની ક્ષમતા અને તત્પરતાને તોલે કોઈ ન આવી શકે તે સદગુરુ. શિષ્યની પ્રકૃતિ અને રુચિને અનુરૂપ માર્ગદર્શન કરવા સંવેદનશીલ હોય, મુશ્કેલીઓનું સર્જન કરીને જેઓ શિષ્યનો માર્ગ સરળ કરવા સક્ષમ હોય, જે સહજતામાં શિષ્યને તેના ગંતવ્ય સુધી પહોંચાડવા સતત કાર્યરત હોય તેને સાચા સદગુરુ સમજવા.
જે બુદ્ધ પુરુષ શિષ્ય સાથેના વાર્તાલાપમાં ક્યારેક શબ્દનો ઉપયોગ કરતા હોય તો ક્યારેક મૌન દ્વારા સંવાદ સ્થાપિત કરતા હોય છે. સહજ વાતમાં જે શિષ્ય સમક્ષ સૃષ્ટિના સમીકરણો છતા કરી દેતા હોય, જેમના આંખના એક પલકારાથી શિષ્યની સમગ્ર ચેતના જાગૃત થઈ જતી હોય, તે બુદ્ધ પુરુષ સાચા અર્થમાં સદગુરુ સમજવા. સાચા ગુરુદેવની હાજરીમાં મન સંપૂર્ણપણે નિયંત્રણમાં રહે રહે છે. ઇન્દ્રિયો શાંત થઈ જતી હોય છે. બુદ્ધિ સંકલ્પ વિકલ્પને છોડીને નિર્વિકલ્પતાને પામે છે. ચિત્ત બધા જ પ્રકારના વિકારો અને ધારણાઓથી મુક્ત થઈ જાય છે, એટલે કે શિષ્યની ચિત્તની શુદ્ધિ થાય છે. શિષ્યની આજુબાજુ ફક્ત આધ્યાત્મિક તરંગો જ પ્રવાહિત રહેતા હોય છે. તેઓની પ્રત્યેક પ્રત્યક્ષ અથવા પરોક્ષ હાજરીમાં સૃષ્ટિના નિયમમાં માટે અને અનેરો વિશ્વાસ ઊભો થાય છે. ઈશ્વરની ન્યાય પ્રણાલીમાં અપાર શ્રદ્ધા જાગૃત થાય છે. શિષ્યની મુક્તિ મેળવવાની અભિલાષા આપમેળે જાગૃત થઈ જાય છે અને તેની ઈચ્છાઓ અને કામનાઓ નાશ પામે છે. પરમ સદગુરુ ઈશ્વરના સાકાર સ્વરૂપ રૂપે હોય છે. સાક્ષી ભાવની ચરમ સ્થિતિ પ્રાપ્ત કરેલ હોય છે. સદગુરુ ઈશ્વર અને તેમના ઐશ્વર્યનું પ્રતિનિધિત્વ કરતા હોય છે. ગુરુ સત્યના આગ્રહી તથા આધ્યાત્મિકતાના પર્યાય સ્વરૂપ હોય છે. સદગુરુ આદેશ કરતા આચરણથી ઉપદેશ આપે છે. તેઓ બધા જ ગુણોથી પર ગુણાતીત હોય છે. તેમણે હંમેશા તટસ્થતા, સમાનતા અને સ્થિત પ્રજ્ઞતા ધારણ કરેલી હોય છે. સદગુરુ પ્રવૃત્તિ કે નિવૃત્તિ, રાગ કે દ્વેષ, કર્માતીત કે અકર્માતીત, આ બધા જ બધી જ વસ્તુઓથી પર હોય છે. તેઓ અદ્વૈત હોય છે.
Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt
Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt
Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt Gurudev
તાલી પાડો તાલી.
Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt
Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt
Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt Dutt Gurudev
Gurudev Dutt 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 Gurudev
Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt Gurudev
Gurudev Dutt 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 Gurudev Dutt
Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt Gurudev Dutt Gurudev.